તો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના લાખો પશુપાલકો માટે જીવાદોરી સમાન Sabar Dairyની 61મી વાર્ષિક સાધારણ સભા કહેવા માટે શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ. અગાઉના વિરોધ પ્રદર્શનો અને પોલીસ કાર્યવાહીના પડઘાની વચ્ચે આ સભામાં કોઈ જ નવો વિવાદ નહોતો થયો તેવા દાવા કરવામાં આવ્યા. આ સભામાં પશુપાલકોના હિતમાં કેટલાક મહત્વના ઠરાવો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા, જેમાં 995 રૂપિયા પ્રતિ કિલો ફેટ ભાવ વધારો જાહેર કરાયો છે, જે ગત વર્ષના 602 કરોડની સરખામણીએ આ વર્ષે 653 કરોડનો થયો છે. આ ભાવફેર 30મી સપ્ટેમ્બર પહેલા પશુપાલકોને ચૂકવી દેવામાં આવશે. આ ઉપરાંત હવેથી દર વર્ષે 30મી જૂન પહેલા ભાવ વધારો આપવાનો ઠરાવ પણ પસાર કરવામાં આવ્યો છે. જો કે પશુપાલકોની માંગ 1030 રૂપિયા પ્રતિ કિલો ફેટની હતી. પશુપાલકો સાધારણ સભામાં પણ ત્યારબાદ પણ નારાજ જોવા મળ્યા, પરંતુ ડેરીના સત્તાધીશો સબ સલામત હોવાના દાવા કરતા જ રહ્યા.
અમારા પશુપાલકોને રિટર્ન મની ભાવફેર 995 રૂપિયા જે જાહેર કર્યો હતો એ ભાવ ચૂકવવાનું આજે નક્કી કર્યું છે.
તારીખ તો કેવું કે વહીવટી બાબત છે, એટલે 2 દિવસ 4 દિવસના, પણ આવનારા આ તહેવારો, અષ્ટમીના તહેવારો પેલો દૂધ ઉત્પાદકોને એમના ભાવફેરની વધારાની રકમ ચૂકવી દેવાની વાત કરી. વહીવટી તંત્ર એ બાબતમાં ખૂબ સજાગ છે અને આપીશું એ વાતની ખાતરી આપી.
કરોડ નહીં પણ 995 પ્રમાણે એ બાકીનો 35 રૂપિયા ભાવ વધારો 2-3 દિવસમાં.